પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો મામલો સામે આવ્યો છે. ગેસ ગળતરને કારણે ત્રણ શ્રમિકોના મોત મામલે મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ થયો. પેપર મિલમાં આવેલી ટાંકીમાં ત્રણ મજૂરો સફાઈ કરવા ઉતરતા ગેસ ગળતર થતાં મોત થયા હતા. અન્ય બે મજૂરોને પણ અસર થતાં તેઓ પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. પેપર મિલના માલિક જયપ્રકાશ ભવાની શંકર મહેશ્વરી અને પ્રમોદ નાયક સામે માનવવધનો ગુનો દાખલ થયો. મિલમાં ઓક્સિજન સિલિન્ડર કે મેડિકલ સુવિધા ન રાખી બેદરકારી દાખવવા મામલે મેનેજર અને માલિક સામે માનવવધનો ગુનો દાખલ થયો. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો મામલો સામે આવ્યો છે. ગેસ ગળતરને કારણે ત્રણ શ્રમિકોના મોત મામલે મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ થયો. પેપર મિલમાં આવેલી ટાંકીમાં ત્રણ મજૂરો સફાઈ કરવા ઉતરતા ગેસ ગળતર થતાં મોત થયા હતા. અન્ય બે મજૂરોને પણ અસર થતાં તેઓ પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા.